નમસ્કાર, નાગેશ્વર જ્યોતિષ કાર્યાલયમાં આપ સૌ દર્શક મિત્રોનું હું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમારી સમક્ષ આપણી જે સિરીઝ ચાલી રહી છે વાર્ષિક રાશિફળ વિશે, તેમાં 12 રાશિમાંની ચોથી રાશિ એટલે કે કર્ક રાશિવાળા જાતકો માટે હું વાર્ષિક રાશિફળ લઈને આવ્યો છું. કર્ક રાશિવાળા જાતકો માટે 2025નું વર્ષ કેવું રહેવાનું છે, આપને આ વર્ષમાં શું લાભ થવાનો છે, આપને આ વર્ષમાં શું સાવધાની રાખવાની છે, એવો કયો ઉપાય છે જેનાથી તમારું આ વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, આપને કયા મહિનામાં સાવધાની રાખવાની છે, આપને કયા મહિનામાં લાભ થવાનો છે, કઈ તારીખોમાં સાવધાની રાખવાની છે, કઈ તારીખોમાં આપને લાભ રાખવાનો છે, મળવાનો છે, આપનું કરિયર, આપનું આર્થિક સ્થિતિ, આપનું ધન, આપનું સ્વાસ્થ્ય, વૈવાહિક જીવન, આ બધું જ કેવું રહેવાનું છે 2025માં, તેના વિશે હું સંપૂર્ણ ચર્ચા આજે હું તમારી સમક્ષ રાખવા જઈ રહ્યો છું. આગલા મેં 3 વિડીયો રાખ્યા છે, મેષ રાશિ, વૃષભ રાશિ અને મિથુન રાશિ. આપ જો દર્શક હજી સુધી આ વિડીયો ન જોયા હોય તો અવશ્યથી મારી ચેનલમાં જઈ અને એ વિડીયો અવશ્ય જોજો. આજે કર્ક રાશિ વિશે હું વાત કરવાનો છું. મિત્રો, તમારી સમક્ષ હું જે વાર્ષિક રાશિફળ રાખું છું તે ચંદ્ર રાશિના આધાર ઉપર રાખું છું. ઘણા બધા એવા મિત્રો છે જેના મને કોલ આવતા હોય, કોમેન્ટ કરતા હોય છે કે શાસ્ત્રીજી, તમે જે વાર્ષિક રાશિફળ રાખો છો તે અમારા જીવનમાં ઘટિત નથી થતું. ઘણી બધી વખત મેં આપને જણાવ્યું છે કે આપના જન્મના ગ્રહો જો અશુભ પરિસ્થિતિમાં હોય તો આ વાર્ષિક રાશિફળ તમને એટલું બધું ફળદાયી નથી થતું. જો તમે તમારા જન્મના ગ્રહોનું વિધાન કરાવશો, શુભ પરિસ્થિતિમાં હશે તો જ તમને આ વાર્ષિક રાશિફળ ફળદાયી થશે. મિત્રો, કર્ક રાશિવાળા જાતકો વિશે વાત કરું તો આ વર્ષ તમારા માટે મિશ્રિત ફળદાયી છે. આવનારું 2025નું વર્ષ મહેનત ભર્યું છે, સંઘર્ષવાળું છે. તમે જે નિર્ણયો લેશો તેના આધાર ઉપર જ તમારું આ 2025નું વર્ષ કેવું રહેશે તેનો નિર્ણય થવાનો છે. તમારે મિશ્રિત ફળ એટલા માટે કીધું કે 50% તમારે આ વર્ષમાં તમને લાભ મળવાનો છે અને 50% એવું પણ છે જેમાં તમારે પરેશાનીનો સામનો કરવો પડે એવો છે. તો ગ્રહોની વાત કરી લઈએ આપણે, તો શનિદેવ રાશિ પરિવર્તન કરશે 29 માર્ચથી અને કર્ક રાશિવાળાને ઢૈયા ચાલુ છે તે પૂર્ણ પણ થશે. અત્યારે તે તમારી કુંડલીમાં 8મા ભાવમાં છે, તે 9મા ભાવમાં આવશે. જ્યાં સુધી રાશિ પરિવર્તન કરશે તે પહેલા તમારે સ્વાસ્થ્યમાં ધ્યાન રાખવાનું છે. અચાનક તમારા સ્વાસ્થ્યમાં પરિવર્તન આવી શકે છે, અસ્થિરતા તમારામાં આવી શકે છે, કાર્યક્ષેત્રમાં અસ્થિરતા આવી શકે છે અને નાની મોટી તમને પરેશાનીઓ આવી શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ ગુરુ મહારાજની, તો મે મહિનાની 14 તારીખે ગુરુ મહારાજ લાભ ભુવનમાંથી 12મા ભાવમાં એટલે કે વ્યયના ભાવમાં જશે, તો તમારે ખર્ચ વધવાનો છે, પણ ચિંતા કરવાની આવશ્યકતા નથી. તમારો ખર્ચ શ્રેષ્ઠ જગ્યાએ થવાનો છે, ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારો ખર્ચ થવાનો છે અને આ સમયે તમારે વિદેશ યાત્રા પણ થઈ શકે છે. રાહુ કેતુનું પર રાશિ પરિવર્તન થશે 18 મેથી 8મા ભાવમાં જશે રાહુ મહારાજ, તો પરેશાની તમારે વધવાની છે. તમારું એવું તમને લાગશે કે ભાગ્ય સાથ નથી આપી રહ્યું અને તમે જે યાત્રા કરો છો તેમાં પરેશાની તમને આવી શકે છે. જ્યારે ગુરુ મહારાજ ફરી વખત કર્ક રાશિમાં જશે માર્ગી થઈને, ત્યારે તમારે તમારા આત્મવિશ્વાસમાં અભિવૃદ્ધિ થશે એવો તમને અહેસાસ થશે. કરિયરમાં નવી શરૂઆત મળી શકે છે, તમારા કરિયરમાં પદની ઉન્નતિ થઈ શકે છે. તમને તમારા એવા ઘણા કાર્યો હશે તે પૂર્ણ થવાના સંપૂર્ણ યોગ આ ટૂંક સમયમાં તમને મળી શકે છે, પણ સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. હવે હું તમારી બધી જ જે ચર્ચાઓ છે એ કરવાનું છું. કરિયર વિશે સર્વપ્રથમ વાત કરું તો તમે કોઈ પણ ક્ષેત્રમાં કામ કરતા હોવ, બિઝનેસ કરતા હોવ, નોકરી કરતા હોવ અથવા તો તમારું કોઈ પણ કાર્ય હોય, તો તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે તમારો જે નિર્ણય છે તમે સાવચેતીપૂર્વક લ્યો.
જો તમે આ વર્ષમાં તમારા કરિયરમાં, બિઝનેસમાં, નોકરીમાં સાવચેતીપૂર્વક નિર્ણય લેશો તો આવનારું વર્ષ તમારું શ્રેષ્ઠ જશે. આ વાતની તમારે ખાસ સાવધાની રાખવાની છે. તમારા સહકર્મચારી સાથે, તમારા બોસ સાથે તમારા સંબંધ મધુર રાખવાના છે. એમાં તમારા સંબંધ બગડી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. વર્ષના શરૂઆતમાં તમને નાની મોટી પરેશાનીઓ આવી શકે છે. તમારે મહેનત વધારે કરવી પડે એવું પણ જણાય, પણ વર્ષના મધ્યમાં અને અંત સુધીમાં તમને એકદમ શ્રેષ્ઠ ફળ આપનારું બનશે વર્ષ. તમને પદ ઉન્નતિ મળી શકે છે, નવા પ્રોજેક્ટ મળી શકે છે. કોઈ બિઝનેસ કરતા હોય તો નવી ડીલ મોટી તમને મળી શકે છે. વિદેશમાં જવાના, તમારા કરિયરના બેઝ ઉપર જવાના યોગ અહીંયા બની રહ્યા છે, એ પણ તમને લાભદાયી થઈ શકે છે. હા, સાવધાની એ વાતની રાખવાની છે કે નાની મોટી પરેશાનીઓથી તમારો આત્મવિશ્વાસ જે છે તે તમારે બગાડવાનો નથી, એકદમ મજબૂત રાખવાનો છે. અને કરિયરને તમારે શ્રેષ્ઠ રાખવું હોય તો હનુમાનજી મહારાજના પ્રતિદિન દર્શન કરજો, હનુમાનજી મહારાજને તલનું તેલ ચડાવજો અને ભગવાનની સમક્ષ હનુમાન ચાલીસાના પાઠ કરજો. હનુમાનજી મહારાજની સેવા કરશો તો આવનારું 2025નું વર્ષ તમારું એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. હવે આર્થિક સ્થિતિની વાત કરીએ ધન બાબતે, તો આ વર્ષમાં ધન બાબતે ખર્ચ તો રહેવાનો જ છે, નાની મોટી પરેશાનીઓ આવશે. તમારે નિવેશ કરતા હોવ તેમાં સાવધાની ખૂબ જ રાખવાની જરૂર છે. તમે વિચારી અને નિર્ણય લેજો જેનાથી તમારા પૈસા ડૂબે નહીં, એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને તમારો જે ખર્ચ થશે તે સારી જગ્યાએ થવાનો છે, ધાર્મિક પ્રવૃત્તિઓમાં તમારો ખર્ચ થવાનો છે, એટલી બધી પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. અને વર્ષના અંત સુધીમાં તમારી આર્થિક પરિસ્થિતિ જે છે તે સ્થિર થશે. અત્યારે તમને એવું લાગે કે તમારો જે આય જે આવે છે, ધન જે આવે છે તેના કરતાં તમારી જાવક વધી જાય, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વર્ષના અંત સુધીમાં તમારી આર્થિક જે સ્થિરતા છે એ સરળ થઈ જશે. હવે સ્વાસ્થ્ય બાબતે હું વાત કરું તો આવનારું 2025નું વર્ષ સ્વાસ્થ્ય બાબતે આમ જોવા જઈએ તો બધી રીતે સારું છે, પણ પેટને લગતા રોગ, હાડકાને લગતા રોગ અને ગુપ્ત રોગોમાં તમારે સાવચેતી રાખવાની ખૂબ જ જરૂરી છે. તમારે ખાનપાનમાં સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. તમારે પ્રતિદિન પ્રાણાયામ કરવા જોઈએ, વ્યાયામ કરવું જોઈએ અને ડૉક્ટરની સલાહ લઈને જ તમારે ચિકિત્સા કરાવવી જોઈએ, દવા લેવી જોઈએ, જેનાથી તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહે. અને ખાસ તમારે સાવધાની એ વાતની રાખવાની છે કે તમારે તમારા મનને મજબૂત રાખવાનું છે. માનસિક વિચારોમાં ખોવાઈ નથી જવાનું. માનસિક તણાવ તમારે નથી લાવવાનું મનમાં. જો તમે તમારા મન ઉપર કાબુ કરી લેશો તો તમારું સ્વાસ્થ્ય આ 2025ના વર્ષમાં એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહે તેના માટે ઉપાય આપું તો આપને પ્રતિદિન ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે અને ભગવાન ઉપર જળનો અભિષેક કરવાનો છે, જેનાથી આપનું સ્વાસ્થ્ય એકદમ સારું રહે. હવે વૈવાહિક જીવન વિશે વાત કરું, પારિવારિક જીવન વિશે વાત કરું તો આવનારું જે વર્ષ છે તે આપના સંબંધો સુધારવાનું વર્ષ છે. આપના સંબંધો મધુર થઈ શકે છે. તમારે એ વાતની સાવધાની રાખવાની છે, એ વાતની ધ્યાન રાખવાનું છે કે તમારા બંને પતિ પત્ની વચ્ચે જો કોઈ પણ પ્રકારે ઝઘડો થયો હોય તો બંને જણાએ બેસી વાત કરી અને એ વાતનું સમાધાન લાવવાનું છે. એ સમસ્યાનો તમારે હલ લાવવાનો છે. જો તમે આમ કરશો, સંવાદથી બચશો તો આવનારું વર્ષ આપનું શ્રેષ્ઠ જશે. જો તમે આવી રીતે નહીં કરો તો તમારા બે વચ્ચે કોઈ ત્રીજો વ્યક્તિ આવશે અને તમારું જીવન બગાડી શકે છે. માટે આ વાતની તમારે ખાસ સાવધાની રાખવાની જરૂર છે. તમારે બેસી અને સમસ્યાનો હલ લઈ આવજો, સમાધાન લઈ આવજો, જેનાથી તમારું જીવન શ્રેષ્ઠ બની શકે છે. વર્ષના અંત સુધીમાં તમારું વૈવાહિક જીવન પણ એકદમ શ્રેષ્ઠ થઈ જશે અને પારિવારિક જીવનમાં પણ સંબંધો મધુર રહેવાના જ છે, પણ એકબીજાએ એક જૂથ થઈને રહેવાનું છે, જેના કારણે તમારા સંબંધો મજબૂત રહે અને સમાજના લોકો તમારા ઉપર હાવી ન થાય એની તમારે સાવધાની રાખવાની છે. જો તમે મજબૂત રહેશો તો તમે પરિવાર તમારો જે છે એ ટકી શકશે અને પરિવાર અને સંબંધો મજબૂત રહે તેના માટે ભગવાન શ્રી ગણપતિની આપ આરાધના કરશો તો આપના સર્વ સંકટ તે હરી લેશે. હવે આપણે વાત કરીએ શિક્ષા બાબતે, તો આવનારું 2025નું વર્ષ મારા વિદ્યાર્થી બંધુઓ માટે શ્રેષ્ઠ જ જવાનું છે, પણ તમારે તમારી મહેનત જે છે તે છોડવાની નથી. આ વર્ષમાં તમારે વધારે મહેનત કરવી પડશે, પણ તમે જે ભણો છો તેમાં ધ્યાન રાખશો, અન્ય પ્રવૃત્તિઓમાં ધ્યાન ઓછું રાખશો તો એકદમ શ્રેષ્ઠ તમારા માટે ફળદાયી રહેવાનું છે. ઉચ્ચ શિક્ષા જે ભણે છે તેના માટે પણ એકદમ શ્રેષ્ઠ છે. આવનારું વર્ષ આપને વિદેશમાં પણ જવાના અહીંયા શિક્ષા બાબતે યોગ બની રહ્યા છે, પણ મહેનત અને જુસ્સો એકદમ રાખશો, ખરાબ સંગતમાં નહીં પડો તો આવનારું વર્ષ એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થશે. સંતાન વિશે વાત કરું તો વર્ષના પ્રારંભમાં, વર્ષના અંતિમ સમયમાં સંતાનનો યોગ કર્ક રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનો છે. અને સંતાનનું હોય આપણે તો સંતાનના સ્વાસ્થ્યમાં પણ તમારે સાવચેતી રાખશો તો આપના સંતાનનું સ્વાસ્થ્ય એકદમ શ્રેષ્ઠ રહેશે. હવે કઈ એવી તારીખ છે, કયા એવા મહિના છે જેમાં તમારે સાવધાની રાખવાની છે, જેમાં તમને લાભ થવાનો છે, એ તમે નોંધ કરી લ્યો. 10 ફેબ્રુઆરીથી 18 ફેબ્રુઆરી, જેમાં તમને કરિયરમાં લાભ થઈ શકે છે, નવા તમને પ્રોજેક્ટ મળી શકે છે, મોટું તમને કામ મળી શકે છે, મોટી તમારી ડીલ થઈ શકે છે. બીજી એવી તારીખ છે 5 જુલાઈથી 12 જુલાઈ, જેમાં આર્થિક સ્થિતિ તમારી એકદમ મજબૂત બનશે અને પરિવારમાં ખુશીનો માહોલ છવાઈ જશે. 15/10થી 18/10 પ્રેમ બાબતે, વૈવાહિક જીવન બાબતે તમારે સુધારવાની જરૂર છે. 8 માર્ચથી લઈ અને 15 માર્ચ સુધી તમારે તમારા સ્વાસ્થ્યમાં ખૂબ જ ધ્યાન રાખવાની આ તારીખોમાં જરૂર છે અને વિવાદથી તમારે આ દિવસોમાં બચવાનું છે. 20/8થી લઈ અને 28/8 સુધી અનાવશ્યક ખર્ચ તમને આવી શકે છે, જેનાથી તમારે બચવાનું છે. તમારા માનસિક તણાવ વધી શકે છે, માનસિક વિચારો વધી શકે છે, જેનું તમારે ખાસ આ તારીખોમાં ધ્યાન રાખવાનું છે. 3 ડિસેમ્બરથી 10 ડિસેમ્બરમાં કાર્યક્ષેત્રમાં તમારે ખૂબ જ ધ્યાન રાખવાની જરૂર છે. બહુ મોટી મુશ્કેલીમાં પડી શકો છો આ દિવસોમાં. તો મેં તમને જાણ કરી દીધી છે, આ દિવસોમાં તમારે, આ મહિનાઓમાં તમારે ખૂબ જ ધ્યાન રાખવાનું છે અને કયા દિવસોમાં લાભ થવાનો છે તે પણ તમને કહ્યું છે. તો આ તારીખોનો, આ દિવસોનો તમે લાભ ઉઠાવો અને તમારા જીવનનું તમે ધ્યાન રાખો. હવે કર્ક રાશિવાળા જાતકો વિશે મેં બધી જ ચર્ચા આજે કરી છે. તમારા માટે શ્રેષ્ઠ ઉપાય કયો રહેવાનો છે આ વર્ષ પર્યંત એ પણ હું તમારી સમક્ષ રાખું. પણ તે પહેલા મારા મિત્રોને આ વિડીયો ગમ્યો હોય તો અવશ્યથી લાઈક કરજો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અવશ્યથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તમે જન્મ કુંડલીનું વિશ્લેષણ કરાવવા માંગતા હોવ તો અહીંયા મારો વોટ્સઅપ નંબર આપેલ છે. આપનું પૂરું નામ, આપની જન્મ તારીખ, જન્મ સમય, જન્મ સ્થળ મને વોટ્સઅપ કરી આપશો. જે સુનિશ્ચિત દક્ષિણા છે તે કોઈ પણ ઓનલાઈન પેમેન્ટ કરી આપશો, આપણે ગૂગલ પે, ફોનપે એમાં કરી આપશો. આપને આપણા જ વોટ્સઅપમાં જન્માક્ષર મોકલવામાં આવશે, જન્માક્ષર જોઈ આપવામાં આવશે. તમારી જન્મકુંડળીમાં ગ્રહો કઈ સ્થિતિમાં છે, અશુભ પરિસ્થિતિમાં છે કે શુભ પરિસ્થિતિમાં, આપે શું ઉપાય કરવો જોઈએ, આપને શું બ્રાહ્મણો પાસે ઉપાય કરાવવો જોઈએ, તે સર્વ જાણકારી એ જન્માક્ષરમાં આપને મોકલવામાં આવશે. હવે મિત્રો, હું કર્ક રાશિવાળા જાતકો માટે આ વર્ષ પર્યંત શું ઉપાય કરવો જોઈએ જેનાથી તમારું જીવન એકદમ શ્રેષ્ઠ રીતે પસાર થાય, તો તેના માટે પ્રતિ સોમવારના દિવસે તમારે ભગવાન ભોળાનાથના મંદિરે જવાનું છે. ભગવાનને જળથી અભિષેક કરવાનો છે, દૂધથી અભિષેક કરવાનો છે, ભગવાનને બિલ્વપત્ર અર્પણ કરવાના છે અને પ્રતિદિન તમારે પીપળાના મૂળમાં જળ સિંચવાનું છે, એટલે કે પાણી રેડવાનું છે. તલના તેલનો પ્રતિદિન તમારે દીવો કરવાનો છે અને સોમવારના દિવસે તમારે સફેદ ચીજ વસ્તુનું દાન કરવાનું છે, ખાસ કરી અને તમારે ચોખાનું દાન કરવાનું છે. અને પ્રતિદિન થઈ શકે તો પ્રતિદિન તમારે કોઈ પણ એક જરૂરિયાતમંદ વ્યક્તિઓને જમાડવાના છે. અને ખાસ કરીને તમે જો શનિવારના દિવસે રાત્રિના સમયે મિષ્ટાન્ન જમાડશો તો તમારા માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. આ ઉપાય શ્રદ્ધા, વિશ્વાસ અને ભાવપૂર્વક વર્ષ પર્યંત કરશો, આવનારું 2025નું વર્ષ કર્ક રાશિવાળા જાતકો માટે એકદમ શ્રેષ્ઠ રહેવાનું છે. મિત્રો, ફરીથી મુલાકાત લઈશ, અન્ય રાશિઓ વિશે હું ચર્ચા કરીશ. તમે જે મને પ્રેમ આપો છો તેના બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ, જય ભગવતી.